50% સબસિડી માન્ય ઝટકા મશીન આપણે બતાવવા જઈ રહ્યા છીએ. નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રોના આનંદનો મેળો એટલે કે કૃષિ મેળો. એમાં આપણે અવારનવાર ખેતીવાડીની અવનવી ટેકનોલોજી અને અવનવા માધ્યમોથી ખેડૂત મિત્રોને આપણે માહિતી આપતા રહીએ છીએ. એમાંય ખાસ કરીને એક અવનવા આ Agri Asia જે કૃષિ મેળો છે એના સ્ટોલમાં આપણે આરબી સોલાર એનર્જીમાં પહોંચી ગયા છીએ. ઝટકા મશીન તો ખેડૂત મિત્રો આપણે અવનવા જોયેલા હશે, પણ અલગ અંદાજ સાથે અલગ મોડલમાં અને એમાંય ખાસ કરીને ખેડૂત મિત્રો માટે 50% સબસિડી માન્ય ઝટકા મશીન આપણે બતાવવા જઈ રહ્યા છીએ. એના ફાઉન્ડર આપણી સાથે જોડાઈ ચૂકેલા છે, એનો તમામ આપણે પરિચય લઈએ, જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે કે ખેડૂત મિત્રો માટે કઈ રીતના કંપની કામકાજ કરે છે, કઈ રીતના ખેડૂત મિત્રોને સર્વિસ પ્રોવાઈડ કરે છે, એ તમામ પ્રકારની આપણે માહિતી મેળવીએ. તો હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તમારો પરિચય આપો અને જણાવો.
અમારી company RB solar energy Ahmedabad base company છે.
ઓકે
અમે ઝટકા મશીનમાં 2014થી આ લાઈનમાં છીએ અને અમારી પાસે ટોપ ટુ બોટમ અલગ અલગ રેન્જના મોડલ છે, બધી પ્રકારના મોડલ છે.
ઓકે, હા, ઓકે,
અત્યારે આપણો અહીંયા મેન આ પર્પઝ છે કે ગુજરાત સરકાર દ્વારા 50% જે સબસિડી લોન્ચ કરવામાં આવી છે એ ખેડૂત મિત્રોને વધારે જાણકારી મળે અને આપણે આપણું મટીરિયલ સારી ક્વોલિટીવાળું આપી શકીએ એના પર્પઝથી આ આખું ડિસ્પ્લે કરેલું છે.
હા હા હા, ઓકે
આમાં આપણી પાસે અલગ અલગ મોડલ છે બધા, જેમ કે આ રેગ્યુલર મોડલ હેન્ડલ બોડી છે, આ પ્રીમિયમ ક્વોલિટી ડિજિટલ મોડલ છે, પછી અલગ અલગ બધા મોડલો છે બધા.
ઓકે, હા, ઓકે, હા,
આ બધા આપણું આઈએસઆઈ સ્ટાન્ડર્ડ પ્રમાણે ડિઝાઇન કરેલી મશીનો છે બધા, કે જેમાં એઝ પર બીઆઈએસ સ્ટાન્ડર્ડ એની પાવર કન્ફિગરેશનો બધી સેટ કરેલા પ્રોપર મોડલ છે આ બધા.
ઓકે ઓકે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો અવારનવાર સામાન્ય કંપનીના પણ ઝટકા મશીન વાપરતા હોય છે, અલગ અલગ પ્રકારના વાયરો ઉપયોગ કરતા હોય છે.
હમ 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 હમ
એમાં જે સામાન્ય વાયર ખેડૂત મિત્રો ઉપયોગ કરે છે એમાં કટાઈ જવાના વધારે પ્રોબ્લેમ આવતા હોય છે, પછી વળી જવાના વધારે પ્રોબ્લેમ આવતા હોય છે, તૂટી જવાના.
હમ હમ 100%, 100%, 100%.
તો તમારી પાસે એવી વાયરમાં રેન્જ છે જેથી કરીને ખેડૂત મિત્રોને નવા મટીરિયલમાં વાયર મળી શકે?
હા, વાયરમાં આપણી પાસે આજે અત્યારે ડેમો લગાવેલો છે.
હા હા
આ ડેમોમાં જે વાયર છે એ નોર્મલ કોઈ પણ ગેલ્વેનાઇઝ કંપનીનો વાયર આવે ને, એ ગમે એવી સારી ક્વોલિટી હોય, વર્ષે બે વર્ષે એક ચોમાસું જાય, બે ચોમાસા જાય તો કાટવાનું જ છે.
હા હા, ઓકે ઓકે
તો અમે એક શું સોલ્યુશન કર્યું, પીવીસી કોટિંગ વાયર લાવ્યા છીએ.
ઓકે
તો પીવીસી કોટિંગ આવી ગયું ને તો ઉપરથી વરસાદ, ભેજ, ઝાકળ એને કોઈ અસર નહીં કરે અને વાયરની ક્ષમતા એઝ it is રહેશે.
ઓકે
4 વર્ષે, 5 વર્ષે, 8 વર્ષે આ જ પોઝિશનમાં રહેશે વાયર.
ઓકે
આ જે વાયર છે આ સેમ ક્વોલિટી છે, અંદર વાયર રહેશે, આમાં વરસાદનું કોઈ ઇફેક્ટ નહીં થાય, પાણીની કોઈ ઇફેક્ટ નહીં થાય, તો પાવર બહાર નીકળશે,
ઓકે. હવે ઇન્સ્યુલેશન માથે પણ પ્રવાહ જે હા આવશે જ ને?
પાવરનો પ્રવાહ બહાર નીકળી જાય.
પછી એના સિવાય તમારા આમ એસએસમાં હોય તો પણ એ પણ જણાવો.
એસએસમાં આપણી પાસે આ મટીરિયલ છે, ગેલ્વેનાઇઝ તો કાટી જવાનું, પણ આ pure SS 304 stainless steel material છે.
ઓકે okay,
આ પણ લોંગ લાઈફ, વર્ષો સુધી આને ક્યારેય કાટ ના લાગે.
હવે આ જે વળવળિયાવાળું છે તો ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન નહીં થાય ને કે ભાઈ આ જે આટા મારેલા છે ઉખડી જશે?
ના ના ના, આટા મારેલા ખેંચો એટલે એકદમ સીધું થઈ જાય.
હા,
અને બે આટા મારવા, આમાં ગાંઠ મારવાની જગ્યાએ અમારી પાસે સ્પેશિયલ વાયર જોઈન્ટનર આવે, એ જોઈન્ટ કરી દો એટલે ક્યારેય ના નીકળે.
ઓકે ઓકે. હવે કોઈ ખેડૂતોને અલગ સ્પેશિયલી આ લેવું હોય તો આનો ભાવતાલ શું હોય એ પણ તમે મીટરના અંદાજ પ્રમાણે અથવા તો કિલોના અંદાજ પ્રમાણે જણાવી દો.
100%. આપણી પાસે બે વેરાયટી છે.
ઓકે
આ સ્ટેનલેસ સ્ટીલ X304 જે પ્રોપર મટીરિયલ છે, આ 1 મીટર 5 રૂપિયા પડે.
ઓકે ઓકે,
અને આ જે છે પીવીસી કોટિંગ વાયર, જે અંદર ગેલ્વેનાઇઝ આવશે અને બહાર પીવીસીનું લેયર આવશે, આ 1900 રૂપિયામાં 1000 મીટર બંડલ પડશે.
હા, ઓકે ઓકે. હવે તમારા આરબી સોલાર એનર્જીના વિચારોને લગતા ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગશો જેથી કરીને તમારી પ્રોડક્ટ વાપરે અને પોતાનું પ્રોટેક્શન વધારી શકે?
100%. પહેલાં તો અમારો મેઇન પર્પઝ છે કે ગુજરાત સરકાર દ્વારા જે 50% સબસિડી જાહેર કરી છે, તો મેક્સિમમ ખેડૂતો આ યોજનાનો લાભ લે, એ અમારો મેઇન ગોલ છે.
મળવા પાત્ર. હા, ઓકે,
અને એ યોજનામાં જે ગવર્મેન્ટે નક્કી કર્યું છે કે આઈએસઆઈ સ્ટાન્ડર્ડ, ગવર્મેન્ટે આઈએસઆઈ સ્ટાન્ડર્ડ શું કામ નક્કી કર્યું છે?
હા,
કારણ કે આઈએસઆઈ પ્રમાણે બનેલું મશીન પ્યોર ક્વોલિટી મેન્ટેન કરેલું હોય છે અને એનું જે પાવર કન્ફિગરેશન હોય છે, ગવર્મેન્ટે નક્કી કરેલું હોય છે કે આમાં આટલો પાવર રહેવો જોઈએ, તો એનાથી કોઈ લોકોને જાનહાની નથી થતી.
ઓકે
તો મેઇન ઉદ્દેશ એ જ છે કે ભાઈ આઈએસઆઈ સ્ટાન્ડર્ડવાળું મશીન લે અને બીજું કે સબસિડીમાં મેક્સિમમ લોકો ફાયદો ઉઠાવે.
ઓકે. અને આ મશીન અંદાજે કેટલા રૂપિયામાં ખેડૂત મિત્રોને પરવડી શકે?
આપણે ડાયરેક્ટ કદાચ વાત કરીએ તો આમાં આપણે 5 વસ્તુ આવે છે.
હા હા,
મશીન આવશે, સ્ટેન્ડ આવશે, સોલર પેનલનું, એનો જમીનનો અર્થિંગ, બેટરી અને સોલર પેનલ.
ઓકે
આખો સેટ 17,000માં ખેડૂતોને પડે.
ઓકે
એમાં સબસિડી જે આવશે લેસ થશે.
ઓકે. તો ખેડૂત મિત્રો, ગુજરાત સરકાર માન્ય આરબી સોલારનું સરસ મજાનું ઝટકા મશીન છે. 50% સુધીની સબસિડી પણ મળવાપાત્ર છે. તો નીચેનો જે આરબી સોલાર એનર્જીનો જે કોન્ટેક્ટ નંબર છે એમાં તમે આજે જ કોન્ટેક્ટ કરો, જેથી કરીને તમને ઝટકા મશીન વિશેની અને અવનવા મોડલ વિશેની, અવનવા વાયર વિશેની માહિતી મળે અને તમે પણ તમારા પાકને પ્રોટેક્શન આપી શકો આરબી ઝટકા મશીનના સંગાથે. જોતા રહો હરમેશને માટે Khedutputra Gujarati, ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.